જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ત્યાં સવારના સાડા નવ વાગી ગયા ને આ ભેહું આપણી જો બધી આમની રખડાવી ને ચકરું મારે ઘડીક વાર, કેમ કે અત્યારે એને પગ મોકરો કરવા જ લઈએ આવ્યો તો ખાલી. હમણાં હું બે ત્રણ દી તમને ટાઈમ જડ્યો નહોતો આ લઈ આવવાનો, તો આજ લઈ આવ્યા ને પાડાને ઘરે બાંધી દીધો આજે. કેમ કે આપણે ઓલી ચાંદરી તો ફરી ગઈ, આપણે ઓલી જાફરાબાદી છે ને એ લગભગ આજે છે ગરમીમાં ટાળું દેતી હતી સવારની, તો હવે હે ને એને પછી બે ભેગા થઈ જાય તો જારો આવી દીધું થોડાક દિવસ. ઓલો ટેણીયો ઉઠતો તો હતો નાગરાજ જાફરી અહીંયા જો ઊભી લારા કરે એટલે છે ગરમીમાં. આમાં હે ને ખડ બહુ લીલું છે, ધોળકર જ છે, બહુ ખાય ભેહું આ. કેમ કે આ હે ને અત્યારે નદીના કાપનું હોય ને વધારે, એટલે નીચે ભેજવાળું હોય એટલે ખાય. હાલતી થઈ ગઈ ભેં આપણી. હજી આ બધી હમણાં ધીરે ધીરે હાલતી થાય. આ મોટીને ખાવું નથી, એ આમને ઘૂમરો ખાઈને હમણાં બાવડામાં જાય, ચકરું મારી લે અહીંયા. લાઇટના થાંભલામાં ગવા જાય ને એ વાંધો આનો, કેમ કે શિંગડા ઓલા રહ્યા ને, શિંગડા ઓલા રહ્યા નીકળે નહીં પાછી ઘડીકમાં. આના વાંધો નમણે નીકળી જાય ભીલા રહ્યા. અત્યારે જો બધા હાંકી લીધા, હવે હાલતી થઈ ગઈ એની રીતે હવાની. મેં કે હાંકવી ના પડે, અત્યારે હાલતી થઈ જાય આમને એમ કરે. આપણે જો આ ભેવ અહીંયા ખાઈ હા ડૂચું, કેમ કે હા ટકો કરી નાખ્યો બીજાને, અને આમાં બધા ગરી જાય ખાઈ જાય બધું. આ પાંદડી બહુ ખાય અને આવું વેલાવાળું થઈ પડે ઉભારું હાવ જો આમને આ બધું ઈ જ છે, એ નીચે પડી જાય એટલે એ સીધું આગળ વહી રાખે. અને આપણે જો આ ગરમીમાં છે નાગરાજ તો ધ્યાન નથી કંઈ ખાવા સિવાય, બધા જો આમાં મંડાઈ ગયા. હવે આમને ગુમરો ખાશે અને પછી જાહે ઘરે. થોડો થોડો ઘુમરો માતી જાય ને હેલી જાય.
બધી ધીરે ધીરે હાલતી થઈ ગઈ. આમને હે ને ચક્કર મારવા આવી ને અહીંયાથી હવે આમ માથે ઘૂમરો ખાઈને અહીંયાથી આમ સીધી નીકળી જવાનું. એટલે હવે સીધું ઘરે જાહે. આમાં પાણખામ ધ્યાન રાખવી પડે. હવે જો બધી આગળ હે ને અહીંયા ઊભા રહી ગયા. હજી અત્યારે આપણે જવાનું છે ઘઉંનું પરાર ભેગું કરવા. અત્યારે ટ્રેક્ટર લઈ જવાનું છે. કાલ સાંજે નાઈને પાછા આને કપડાં પહેરી લીધા, ભૂકો ભરી આવ્યા હતા. હવે જાફરી આપણે જો રાડું દઈએ છે. આ બે ખડેલામાં આપણે ગમે એકને વેચવો છે. હવે કાં મોટી ખડેલી દઈ દેવી, કાં નાનકડી, બેમાંથી એક દઈ દેવી છે. કેમ કે બે ભેગ્યું રહીએ ને, બે હગી બેનું જ છે, એટલે ગમે એક આપણે દઈ દેવાની છે. જો ભૂરીનું ગ્રાહક આવશે તો ભૂરું આપી દેવું ને કાં કાઢી દઈ દેવું. આની કિંમત વીસ હજાર છે ને આની કિંમત પાંત્રીસ હજાર. હવે ફરી ગઈ છે, રહી ના રહી એ ગેરંટી ના કહેવાય. બે મહિના જેવું થયું છે. એમાં દેખ ફેરીમાં એક ફેરા જોઈ હતી સામે આપણે નજર સામે, અને અત્યારે લાગે ગાભણ. રાતે પાડો છૂટી ગયો તો ખબર હોય તો આપણે આગલા વિડીયોમાં જોયા હોય. પંદર દી પછી એવું લાગતું હતું, પાછો પાડો મૂકી દેતો હતો. આ ચાર જોઈને તો ગાભણ છે. બેમાંથી એક તો વેચી ગયો છે, કેમ કે હરાડી બહુ થઈ ગઈ. આની માં પણ આપણા ઘરે જ હતી પહેલાં, એ પણ એવી જ હતી, કોઈ દી ભૂખી રહીએ નહીં. અને કાલ આખો દી બાંધી રાખ્યો તો સાંજે નીકળી ગઈ. નાગરાજ હજી ના નીકળો, એને ખબર પડી ગઈ કે હવે પડવાની જ છે. આ બેમાંથી એકને તો ઉડાડી ગયો, હવે ગમે ત્યારે વેચવી પડે. આ એક ભેં આવી છે અત્યારે, એક આ કેરી છે ને એક આ જે નોર્મલ હોય એ. પણ પાડાને અત્યારે જો નાળામાં બેઠીને બાંધ્યો છે, કેમ કે પકડાશે નહીં કોઈથી. છોયડા ભેગો આપણી જો સામે ઊભી રાડું દઈએ. જો જોજો હમણાં ભાગશે. હા, હુર હુર હુર.
અત્યારે જો આ લગભગ ઊભી એક નથી રહેતી, ખબર નથી, બાંધી ગયા ભાઈ, ટ્રેક્ટરમાં લઈને આવ્યા હતા. ને આપણે સામે એ અત્યારે ફૂલ થાકમાં છે, નાગરાજ ત્યાં જ ઊભો છે. તો અત્યારે જો આ બે ઊભા છે અહીંયા, હારતી નથી, અત્યારે ફૂલ થાકમાં છે ને આ ઉડે છે. એટલે આજે આ થોડોક ખાણ દઈ દઈ આને હંતાડી, ખબર ના પડે ને એવી રીતે દઈ દઉં ને વાંધો ન આવે. આ ફૂટી ગયો ને થોડીક હાઈટ લઈ લે, હજી હાઈટ બહુ નથી હજી એટલી બધી. નાથી લેવો હોય આને હવે આ વખતે ના મેળાવે, કેમ કે નાકમાં નાખવું હોય ને તો શિયાળો નાખો ને તમે તો વધારે ફાયદાવાળું રહે, કારણ કે રૂજા આવી જાય. કે નાથ પાકે પાકવાનું ચાલુ થાય ને એટલે પૂરું, પછી પાડો ટાઢો પડી જાય બાર મહિને. તો આપણે જો ઓલાને ફૂટો એની પહેલાં જ નથાવી લીધું હતું, તોય પણ ભૂરાયો બહુ હતો એ. આપણે જો અહીંયા બે બાજુ ધ્યાન રાખવું પડશે, ઓલાથી હજી વાંધો નહીં આવે, આની ધ્યાન રાખવી પડશે, કેમ કે અહીંયા પૈસા જડવાના છે. તો હા લાંબો જ બાંધી રાખ્યો. તો અત્યારે સાંજે બધી જો ભેહું છોડી લીધી, પાણી પી મંડાણી બધી. અત્યારે જો બધી એમાં ધાણામાં માથે આવે ને છાણ દઈએ બગાડશે. હુર્ર નાગરા હુર્ર, આ ઉડશે હવે. હુર્ર નથી, પૂરો થઈ ગયો ને. અત્યારે ઉડવાનો છે, મને એવું હતું ઉડશે, થંબનેલ લઈ લો, તો ઉડ્યો નહીં. બાકી બધી જો આમાં રખડીને ખાવાનું ચાલુ કરી દીધું. ધાણાનો ભૂકો, ધાણાનો ભૂકો તમે ખવડાવો ગરમ નહીં લાગે, ભેહુંને બળદ ગાયું બધા ખાય. વધારે પડતો જે આવે છે ઢગલા મૂકો ને તો એની મનથી ખાશે ને એ વધારે ખાશે. હું તમે ખવડાવશો ને નહીં ખાય, વધુ નહીં ખાય, થોડું થોડું ખાઈને મૂકી દે. અહીંયા ખાશે ને એની રીતે વધારે ખાશે, કેમ કે એકબીજાને મારતી જાય ને ખાતી જાય ને એમ વધારે ખાશે. અને આનાથી ને લોહી પકડી લે. તમારો માલ જો નબળું નહીં દેખાય ઘડીકમાં. હમણાં ધાણા ભૂકો આવ્યો ને એના પહેલાંના વ્લોગ જોજો, માલ ને થોડોક નબળો દેખાતો હતો, આમાં નબળો નથી દેખાય, કેમ કે ધાણા ભૂકાનો ફાયદો વધારે ગયો. ને આમાં ઝીણી ભૂકી બધું આવે, ધાણા આવે, ત્યાં ધાણાનો ફાયદો આવી ગયો એમાં.
આમાં અડધે ભેગી કરે ને તો બાજકો માથે ભરાઈ જાય. નવરો બેઠો ને માણાનો, એમાં ધાણા દુનિયાનું આવતું જ હોય. આ કાલે એક ભરી આવ્યા હતા સાંજે ને એક હવારે અહીંયા નાખ્યો તો એ પણ અડધો ખાઈ જ ગઈ. આમ દેખાય નહીં, મોટો ડગલો રહ્યો ને. હજી આટલો ભરવા જાય ને તો આમાં ખટારા માથે નીકળે એક. હા, મેં જો બનીને ઉપાડું લીધું બાજવાનું. બનો કલો.